રામ નામ.
Gautameshwar Mahadev એટલે કે ગૌતમ ઋષિએ અહલ્યાને શ્રાપ આપ્યા પછી જે અત્યારે ગુફા દેખાય છે મંદિરની, એની અંદર સ્વયંભૂ શિવલિંગ એવું સ્કંદ પુરાણમાં વર્ણન છે.
har harmahadev. તો welcome back to my YouTube channel. તો નવો વીડિયો તમારું સ્વાગત છે. તો આજે થઈ શ્રાવણ પવિત્ર માસની શરૂઆત થઈ ગઈ છે, તો બધાય ફેમિલીને મારા har har mahadev. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ શ્રી ગૌતમેશ્વર મહાદેવનું સાનિધ્ય છે, તે સિહોરના આંગણે આવેલું છે. સરસ મજાનું ગૌતમેશ્વર મહાદેવનું સાનિધ્ય છે. અમને એના સરસ મજાનું મંદિર છે, એના ઇતિહાસ વિશે પણ તમને જણાવશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો બસ સૌ સાથે મળીને શ્રી ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરી અને આપણા જીવનને ધન્ય કરીએ. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો har har mahadev. અત્યારે મારી પાછળની સાઈડ તમે જોઈ શકો છો, સરસ મજાનો ગૌતમેશ્વર મહાદેવનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. આવો કંઈક પ્રવેશ દ્વાર છે અને આ રસ્તો જઈ રહ્યો છે ગૌતમેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર. ને અહીંથી આપણે આવ્યા હતા. આ સિહોર ગામ છે. સિહોરથી ફક્ત એક જ કિલોમીટરના અંતરે શ્રી ગૌતમેશ્વર મહાદેવનું સાનિધ્ય આવેલું છે. તો ચાલો આપણે હવે મંદિરની અંદર રસ્તો છે ત્યાં પ્રવેશ કરીએ અને તમને દર્શન કરાવીએ. આજને રવિવાર છે અને પવિત્ર શ્રાવણ માસ છે, તો સોમવાર અને રવિવારના દિવસે ખૂબ જ ભાવિ ભક્તોની તમને અહીંયા ભીડ જોવા મળશે અને કુદરતી સૌંદર્ય ભર્યું વાતાવરણ. આ સિહોરની સફરે આપણે આવી ગયા છીએ અને સરસ મજાની ધજા પણ ફરકી રહી છે, તમે જોઈ શકો છો. ને ગૌતમેશ્વર નદી પણ અહીંયા છે, તમે જોઈ શકો છો. નદીના ઝરણા પણ વહી રહ્યા છે. નજીક જઈને તમને એના વ્યૂ દેખાડશો, તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સરસ મજાનું સૌંદર્ય ભર્યું વાતાવરણ એકવાર અવશ્ય લાવો લેવો જોઈએ અને ફેમિલી સાથે પણ પધારો એકવાર, અવશ્ય તમને મજા આવશે, બાળકોને પણ ગમશે. તમે જુઓ, પર્વતોથી આખું ઘેરાયેલું અને સરસ મજાની નદી વહી રહી છે. ગૌતમેશ્વર નદી કહેવાય છે. અને મંદિરની અંદર પ્રવેશ કરીએ તો આ સરસ મજાની નદી છે, નદી વહી રહી છે બંને બાજુ અને સામેની સાઈડ તમે જોઈ શકો છો સરસ મજાનું મંદિરમાં જવાનો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. અને આજે રવિવાર છે ને શ્રાવણ પવિત્ર માસ છે, તો ખૂબ જ ભાવિ ભક્તોની તમને અહીંયા ભીડ જોવા મળશે. તો ચાલો સૌ સાથે મળીને શ્રી ગૌતમેશ્વર મહાદેવના આપણે દર્શન કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સરસ મજાના કમળ ખીલેલા તમને જોવા મળશે. સામેની સાઈડ મંદિર દેખાઈ રહ્યું છે. ફાઇનલી ગાઈસ, આપણે ગૌતમેશ્વર મહાદેવના સાનિધ્ય અંદર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો સ્વયંભૂ શ્રી ગૌતમેશ્વર મહાદેવનું સરસ મજાનું મંદિર છે અને તમને દર્શન કરાવવાના છે. તો મંદિર પરિસરમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે સ્વયંભૂ શ્રી ગૌતમેશ્વર મહાદેવના તમે હાલ દર્શન કરી રહ્યા છો. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો har har mahadev. શ્રી ગૌતમેશ્વર મહાદેવના આપણે દર્શન કરી દીધા છે. ત્યારબાદ આપણે એના ઇતિહાસ વિશે પણ જાણીશું. તો બાપુ સાથે આપણે ખાસ વાતચીત કરશું અને ગૌતમેશ્વર મહાદેવના તમને ઇતિહાસ વિશે જણાવશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો har har mahadev.
ઓમ કરમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. શ્રી ગૌતમેશ્વર મહાદેવ કી જય. સિહોરથી દોઢ કિલોમીટર દૂર ગૌતમી નદીને કિનારે કિનારે શ્રી ગૌતમેશ્વર મહાદેવ એટલે કે ગૌતમ ઋષિએ અહલ્યાને શ્રાપ આપ્યા પછી જે અત્યારે ગુફા દેખાય છે મંદિરની, એની અંદર સ્વયંભૂ શિવલિંગ એવું સ્કંદ પુરાણમાં વર્ણન છે. વલભી વિદ્યાપીઠમાં સ્થળ પ્રકાશ નામનો ગ્રંથ હતો, એમાં પણ આ ગૌતમેશ્વરનું વર્ણન છે. પ્રકૃતિની વચ્ચે છે, નિર્ભય છે અને નિર્જન પણ છે. એટલે પોણા નવ લાખ વર્ષ થયા છે આ ગુફાને, એવો સ્કંદ પુરાણના ઉલ્લેખ પરથી ખબર પડે છે. સો એક વર્ષથી મંદિરનો કોઈ ફંડ ફાળો નહીં, છતાં સમાનતાને ધોરણે બધાને પ્રસાદ જે કાંઈ યત્કિંચિત પ્રસાદ મંદિર તરફથી મળે, બ્રહ્મ ખીચડી સુખડીનો પ્રસાદ અત્યારે આપે છે. કોઈ જાતનો ફંડ ફાળો કરતા નથી. મંદિરની શાંતિ એ બની રહે એવું યાત્રિકોએ ધ્યાન આપવાની જરૂર છે. ફરવાનું સ્થળ આ ન બને અને પરમ શાંતિનો અનુભવ લોકોને થાય છે એ જ પ્રકૃતિ, એવું જ વાતાવરણ બન્યું રહે એવી દર્શનાર્થીઓને અથવા તો જોવા આવનાર યાત્રિકોને અમારી કરબદ્ધ પ્રાર્થના છે કે સફાઈનો ખ્યાલ રાખો. વર્તમાન સમયમાં પાછું આ કોરોનાની વાત શરૂ થઈ છે, એના નિયમનું પાલન કરીએ, ડિસ્ટન્સ રાખીએ, માસ્કનો ઉપયોગ કરીએ અને ચોખ્ખાઈ, પવિત્રતા, સ્વચ્છતાનો ખ્યાલ રાખીએ તો જ આ તીર્થ છે એ પવિત્ર રહેશે. માત્ર પિકનિક સેન્ટર બની જાય એવું અમે ઈચ્છતા નથી. અહીંયા લોકો આવે એની શ્રદ્ધા કાયમ એવી શ્રદ્ધા સાથે અહીંયા આવે એવી ભાવના સાથે આ બધાનું કલ્યાણ થાવ. hariom તત્સત, hariom તત્સત, hariom તત્સત.
ફાઇનલી ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ ગૌતમેશ્વર સરોવર છે, સરસ મજાનું સરોવર છે. તો ત્યાં જઈને તમને સરસ મજાનો વ્યૂ બતાવશું. બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઢાળ છે પણ ચડી જાય હો ભાઈ. જો સરસ મજાની હવા લહેરાઈ રહી છે અને સરસ મજાનું ગૌતમેશ્વર સરોવર તળાવ તમે જોઈ શકો છો. અને સામે સાઈડ આઈ લવ સિહોર લખેલું છે અને સરસ મજાનું તળાવ છે. નેચરલ બ્યુટીથી ભર્યું વાતાવરણ તમને અહીંયા જોવા મળશે અને પવન પણ ખૂબ જ ઝડપથી લહેરાઈ રહ્યો છે. તો મસ્ત મજાનું તળાવ છે. બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગૌતમેશ્વર સરોવરની ઉપર તમને અહીંયા ચણાચોળ, ગરમ મસાલે, નાસ્તાની તમે ઘરેથી ફૂડ્સ પણ તમે લઈ શકો છો.
નીશનો એક આવ્યો છે હજી.
શાંતિમય વાતાવરણ તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો ચારે તરફ હરિયાળી પર્વતમાળાઓ અને સરસ મજાનું આ ગૌતમેશ્વર મહાદેવનું સાનિધ્ય છે.
તો નહોતો લાવો પારો ત્રણે જ લાવા હતા આપડા ત્રણના. એ તું ભાવે ને હાલે.
અત્યારે સરસ મજાની મકાઈ મંગાઈ લીધી છે અને આપણે હવે મકાઈ ખાઈ લઈએ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ત્યાં ગૌતમ ગુફાઓ છે, એની અંદર આપણે જઈ રહ્યા છીએ અને રસ્તો જઈ રહ્યો છે ગૌતમ ગુફા તરફ. બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગૌતમ ગુફાઓ તરફ, તમે જોઈ શકો છો. ગૌતમ ગુફાઓ છે, અત્યારે જઈ રહ્યા છીએ.
ગૌતમ ગુફાઓ છે. શ્રી હનુમાનદાસ બાપુની સમાધિના તમે અત્યારે હાલ દર્શન કરી રહ્યા છો. અને આ જે એ ગુફામાંથી આપણે બહાર આવ્યા ને એ સરસ મજાની સમાધિ મંદિર છે હનુમાનદાસ બાપુનું. ગૌતમ ગુફાઓ છે ગૌતમ ઋષિ દ્વારા. ગૌતમ ગુફાની અંદર આપણે પ્રવેશ કરીએ છીએ. આ ગુફાની અંદર તો કર્યો પ્રવેશ ને આ એક પણ ગુફા છે, તો ત્યાં પ્રવેશ કરીએ છીએ. તો તમે જુઓ અને તમે પણ દર્શન કરો. સર્વપ્રથમ ગુફાની અંદર આપણે શ્રી ગણેશ મહારાજના તમને દર્શન થાય છે ને અહીંયા મહાદેવનું શિવલિંગ તમને જોવા મળશે. સરસ મજાના મહાદેવના તમે અત્યારે હાલ દર્શન કરી રહ્યા છો. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો har har mahadev. સરસ મજાનું શ્રી ગૌતમ ગુફાઓ છે અને સરસ મજાનું મહાદેવ મહારાજનું સાનિધ્ય છે. આ ગુફા છે, ગુફાની અંદર જ શ્રી આ મહાદેવનું મંદિર આવેલું છે.